ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી છે. આ ટ્રેન સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી સાપ્તાહિક ધોરણે દોડશે. 27 સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ટ્રેનને લીલી ઝંડી આપશે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે હાજર.
अमृत भारत एक्सप्रेस एक ऐसी गाड़ी है इसमें आधुनिक सुविधाएं हैं और पूरी की पूरी गाड़ी कनेक्टेड है। नए डिज़ाइन के टॉयलेट्स हैं, अच्छी सीटें हैं और बहुत ही अफोर्डेबल गाड़ी है। ये बहुत ही सबसे अफोर्डेबल गाड़ी है। अब तक देश भर में 15 गाड़ियां चल चुकी है अमृत भारत एक्सप्रेस की और अब हर महीने 3 और नई गाड़ियां चालू हो रही है। तो एक तरीके से माननीय प्रधानमंत्री जी ने जिस तरह से एक नई जनरेशन की ट्रेन्स का डेवलपमेंट किया है, Vande Bharat express, Amrit Bharat express, Namo Bharat express, bullet train, हर तरह का एक नया एक रेलवे का टोटल ट्रांसफॉर्मेशन मोदी जी कर रहे हैं।
ગુજરાતને પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન મળી, જે સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર સુધી સાપ્તાહિક ધોરણે દોડશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાઈને આ ટ્રેનને લીલી ઝંડી આપશે. આપને જણાવી દઈએ કે આ દરમિયાન રેલ મંત્રી સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે પણ હાજર રહેશે. ઉલ્લેખનીય છે કે આ ટ્રેનમાં સીસીટીવી, ચાર્જિંગ પોઈન્ટ સહિતની તમામ સુવિધાઓ કરવામાં આવી છે. ટ્રેનનો જે દરવાજો છે તે ખુલ્લો હશે તો પણ ટ્રેન ચાલુ નહીં થાય તે પ્રકારની તમામ મુસાફરોની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા દિવેશ પરમાર, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દિવેશ, શું વિગતો મળી રહી છે? એક તરફ જ્યારે વર્ચ્યુઅલી જોડાવાના છે, રેલ મંત્રી પણ ઉપસ્થિત રહેવાના છે, અત્યારે હાલ ત્યાં શું ચાલી રહ્યું છે અને શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ, જે પ્રકારની આ જે રેલવે વિભાગની અધિકારીઓની અહીંયા જે પ્રકારે મોટી સંખ્યામાં હાજરી છે ને તેને લઈને જે પ્રકારની આ ટ્રેન છે તેનું લોકાર્પણ છે તે થવા જઈ રહ્યું છે. ખાસ કરીને જે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આ ટ્રેનનું વર્ચ્યુઅલી લોકાર્પણ છે તે કરવા જઈ રહ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત છે. ખાસ કરીને રેલ મંત્રી અશ્વિન વૈષ્ણવ જે છે તે સુરતની મુલાકાતે છે, કારણ કે ગુજરાતથી આ પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન જે છે તેનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અત્યારે જોઈ શકાય છે ટ્રેન છે તેને લીલી ઝંડી આપવા માટે થઈને અહીંયા તૈયાર છે અને ખાસ તમામ જે અધિકારીઓ, પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. અને આ ટ્રેન જે છે તે અત્યારે કહી શકાય કે ગુજરાતથી પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ જે છે તે સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ફ્લેગ ઓફ આપવા જવાઈ રહ્યું છે. ખાસ કરીને જે પ્રકારે અશ્વિની વૈષ્ણવ છે એ અશ્વિની વૈષ્ણવ અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને આ જે પ્રકારની અહીંયા મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ છે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ હાલ અહીંયા જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જે પ્રકારે આ પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ છે તેને લઈને લોકોમાં પણ ઉત્સાહ છે, કારણ કે જે પ્રકારની અત્યારે આ ટ્રેન જે છે તે ક્યાંય ને ક્યાંય ખૂબ જ લોકો માટે ઉપયોગી થશે અને આ પ્રથમ જે અમૃત ભારત એક્સપ્રેસ છે તેને લઈને લોકોમાં પણ ઉત્સાહ છે. એટલે એકંદરે જે પ્રકારે મોટી સંખ્યામાં કહી શકાય કે લોકો ઉપસ્થિત છે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પણ આ ટ્રેનનું જે વર્ચ્યુઅલી ઉદઘાટન છે તે કરવા જઈ રહ્યા છે. એટલે એકંદરે જે પ્રકારે ભારતને આ જે પ્રકારે પ્રથમ ટ્રેન મળી છે તેને લઈને લોકોમાં પણ ઉત્સાહ છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર દિવેશ, સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે.